જી સર, આપનું નામ?
હું પીબી જાદવ, police inspector, Borsad town police station.
શું ઘટના બની હતી સર?
ઘટનામાં એક અરજદાર બે બાકડા હાંફળા હાંફળા હાલતમાં આવેલા અને પોતાની સાથે સાયબર ફોન, પોતાનો ફોન હેક થઈ ગયેલો હોય, કોઈ મુવમેન્ટ ના કરતો હોય, જે તે હાલતમાં અમને બતાવેલા. સ્ક્રીનમાં અમે જોતા એનું રિમોટ એક્સેસ કોઈ પણ રીતે અન્ય જગ્યાએ જયેલાનું જણાતા અમે તાત્કાલિક ઇમિડિયેટલી એનો ફોન ફ્લાઇટ મોડમાં મૂકી, જે કંઈ સાયબરના ઓપન સોર્સ ટૂલ્સ છે એનો ઉપયોગ કરી સિમ કાર્ડ ડીએક્ટિવેટ એનું નીકાળી, એનું ફોનનું અમે સ્કેન ટૂલ સ્કેનરથી સ્કેન મારી, મેલવેર જે આવેલા તેને દૂર કરેલા, ફોન રિસ્ટાર્ટ કરેલો. તેમજ સાથોસાથ આના એકાઉન્ટમાંથી કોઈ પણ પ્રકારનું નાણાકીય મેસેજ થયેલા ન હોય એની પાકી ખાતરી કરવા સારું બેંકના મેનેજરનો કોન્ટેક્ટ કરેલ. રવિવારના દિવસે અમે ભારે જહેમત બાદ બેંક મેનેજરને બોલાવી તેનું એકાઉન્ટ પણ બ્લોક કરાવેલું, કારણ કે બેંક હેલ્પલાઇન નંબર સતત બીજી એંગેજ આવતો હોય, અલગ અલગ પ્રકારની માહિતીઓ માંગતો હોય. ઇમિડિયેટ આના એકાઉન્ટમાં દોઢ કરોડ જેટલી માતબર રકમ હોય, ગંભીરતા સમજી બેંક સાથે ટાઈઅપ કરી અમારા સાયબર સેલ આણંદની મદદ લઈ, અમારા સાયબર કન્સલ્ટન્ટ છે એમની મદદ લઈ એના ફોનને અમે રેસ્ક્યુ કરેલો. પછી ફોનને રિસ્ટાર્ટ કરી અને એને જે તે મૂળ સ્થિતિમાં લાવેલા, દરમિયાન માલવેર દૂર કરવામાં આવેલા. સાથે સાથે એને અમે એના ફોનથી જે હેક થઈ ગયા પછીના જે મેસેજ, પીએમ કિસાન યોજના એપીકે ફાઇલ જે ડાઉનલોડ થયેલી હતી તે બલ્ક શેરિંગમાં અલગ અલગ જગ્યાએ એના કોન્ટેક્ટ્સમાં બધે ગયેલી હોય, તેના કોન્ટેક્ટ્સમાં પણ અમે ચેતવણી રૂપે મેસેજ આપેલો અને તમામ કોઈ આપ ડાઉનલોડ ના કરે ક્લિક એ માટે એમને અપીલ કરેલી, ચેતવણી આપેલી. મારી પણ તમામ પ્રજાજનને અપીલ છે કે અજાણી લિંક કોઈ પણ આવે તો કોઈ પણ રીતે એને ઓપન કરશો નહીં. કોઈ પણ પ્રકારનું સાયબર ફ્રોડ થાય, સાયબર ક્રાઇમ થાય તો વિના સંકોચે ત્વરિત રીતે ઓગણીસ ત્રીસ ઉપર રિપોર્ટ કરો, પોલીસનો સંપર્ક કરશો. સાવચેત સાવચેતી એ જ સલામતી છે.